ઉત્તરાયણ પર્વ બારથી લઈને કહી શકાય કે વૃદ્ધો માટે સૌથી પ્રિય તહેવાર હોય છે અને તમામ લોકો ધામધૂમપૂર્વક તેની ઉજવણી છે તે કરતા હોય છે. પરંતુ ખાસ કરીને કહી શકાય કે આ પતંગ અને દોરા અનેક લોકો માટે ઇજાગ્રસ્ત પણ બનતા હોય છે, લોહિયાળ પણ બનતા હોય છે. ત્યારે ખાસ કરીને અગ્રવાલ સમાજ અને તેમના સાથે અલગ અલગ જે સમાજ સંકળાયેલા છે તેમના દ્વારા એક મુહિમ દર વર્ષે ચલાવવામાં આવી રહી છે અને ખાસ કરીને જે ટુ વ્હીલ ચાલકો છે કે જેઓ કહી શકાય કે રોડ અને રસ્તા ઉપરથી પસાર થતા હોય છે ત્યારે દોરી તેમના ગળાને સ્પર્શે નહીં, કોઈ પણ પ્રકારની ઈજા ન થાય તે માટેની એક જાગૃતિ છે તે દર વર્ષે ચલાવી રહ્યા છે અને ખાસ કરીને ગળા માટેના પહેરવા માટેના જે પટ્ટા છે તે લોકોને બાંધી રહ્યા છે, જેથી કરીને દોરી જો ક્યારેય પણ રસ્તામાં આવે તો કોઈ પણ વ્યક્તિ છે ઈજાગ્રસ્ત ન થાય તે પ્રકારની મુહિમ છે તે ચલાવવામાં આવી રહી છે. ખાસ કરીને અગ્રવાલ સમાજ છે રાજકોટનો, તેમના દ્વારા આ પ્રકારની મુહિમ છે એ ચલાવવામાં આવી રહી છે અને સાથોસાથ અલગ અલગ સમાજના લોકો પણ તેમની સાથે જોડાતા હોય છે. ખાસ કરીને પુરુષ અને મહિલા બંને અહીં સાથે જોડાયા છે અને ખાસ કરીને તમામ લોકો જે ટુ વ્હીલ ચાલકો છે તેમને ગળાની અંદર પટ્ટો બાંધીને કોઈ પણ પ્રકારની ઈજાગ્રસ્ત ન થાય તે માટેની મુહિમ છે એ ચલાવવામાં આવી રહી છે. ખાસ કરીને મહિલાઓ પણ છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું કે તેઓ શું કરે છે. શું કહેશો, ખાસ કરીને મુહિમ ચલાવવામાં આવી રહી છે, લોકોને ગળાના પહેરવા માટેના પટ્ટા આપવામાં આવી રહ્યા છે, ખાસ કરીને દોરેથી ઈજાગ્રસ્ત ન થાય તેના માટે?
आ, ये बच, लोगों की सेफ्टी के लिए जो डोरा आता है ना, तो उससे लोगों के गर्दन में चोट लग जाती है। तो हमारा ये है कि एक भी इंसान का अगर ऐसा ना हो तो हमारे लिए अच्छा है, तो हम उसके प्रयास के लिए कर रहे हैं।
એક પ્રયાસ છે એ કરવામાં આવે છે કે એક પણ વ્યક્તિ છે જો આનાથી બચે તો સારું રહેશે અને એ પ્રકારે જ આ અગ્રવાલ સમાજ છે રાજકોટ શહેરના વિવિધ વિસ્તારોની અંદર લોકોને ગળાના ભાગે પટ્ટા છે તે બાંધી રહ્યા છે. ખાસ કરીને આ રાજકોટ શહેરના કાલાવડ રોડના કહી શકાય કે જે ચોક આવેલો છે ત્યાંના દ્રશ્યો છે કે જ્યાં લોકોને ગળામાં પહેરવાના પટ્ટા છે તે બાંધવામાં આવી રહ્યા છે. આ રાજકોટ શહેરના કાલાવડ રોડના મુખ્ય રસ્તો છે કે જ્યાંથી મોટી સંખ્યામાં લોકો અવરજવર કરતા હોય છે અને ખાસ કરીને લોકો અહીં ઈજાગ્રસ્ત પણ થતા હોય છે. ત્યારે લોકો છે ઈજાગ્રસ્ત ન થાય તે માટેની આ મુહિમ છે એ અગ્રવાલ સમાજ દ્વારા ચલાવવામાં આવી રહી છે. ખાસ કરીને રાજકોટ શહેર ટ્રાફિકના જે જવાનો છે તે પણ સાથે જોડાયેલા છે, તેમના દ્વારા પણ લોકોને આ પ્રકારે ગળામાં પટ્ટા છે તે પહેરવામાં આવી રહ્યા છે, જેથી કરીને એક પણ વ્યક્તિને જો ઈજા નહીં પહોંચે તો એ સારું ગણાશે તે પ્રકારની વાત છે તે બેને કરી છે. અન્ય પણ મહિલા છે, આપણે તેમની સાથે પણ વાત કરીએ. શું કહેશો, ખાસ કરીને મુહિમ ચલાવવામાં આવી રહી છે, લોકોને ગળામાં પહેરવાના પટ્ટા ખાસ કરીને ઉત્તરાયણમાં ઘાયલ ન થાય તેના માટે પહેરવામાં આવી રહ્યા છે,
એ પટ્ટા ઉત્તરાયણ મેં પહેરાવવા માટે આવ્યા છે તાકે કોઈ પણ કોઈ કોઈ પણ ઘાયલ ન થાય, કોઈ પણ દોરા ન લાગે, એટલે કોઈ પણ જીવ ન જાય, એટલે માટે અમે અભિયાન ચાલુ કર્યા છે. આના સાથે બીજા બધાને અનુરોધ છે કે બીજા બધા જોડાઓ અને બધાને મજા આવશે આ કામ કરવા. સેવા છે, બધા સેવા માટે આવો. Thank you.
ખાસ કયા કયા વિસ્તારમાં મુહિમ ચાલી રહી છે?
એ કેકેવી હોલ અને પછી કોટેચા ચોક અને કિસાનપરા ચોક, બધે અમે ચોક ઉપર ઊભા જ છે કે કોઈ પણ નાય, કોઈ પણ દોરા ન લાગે એટલે માટે. Thank you.
ચોક્કસપણે વિવિધ વિસ્તારના જે મુખ્ય ચોક રસ્તાઓ છે ત્યાં આ મુહિમ છે એ ચલાવવામાં આવી રહી છે અને ખાસ કરીને બહેનો દ્વારા મહિલાઓને ગળામાં પહેરવાના પટ્ટા બાંધવામાં આવી રહ્યા છે, પુરુષોને પુરુષો દ્વારા પટ્ટાઓ છે તે પહેરવામાં આવી રહ્યા છે અને એક પ્રકારની મુહિમ છે તે ચલાવવામાં આવી રહી છે, જેથી કરીને કોઈ પણ વ્યક્તિ છે તે ઈજાગ્રસ્ત ન થાય તે પ્રકારે કહી શકાય કે હાલ અત્યારે અગ્રવાલ સમાજ કામ કરી રહ્યો છે. રાજકોટ શહેરના કેકેવી ચોક, કોટેચા ચોક, કિસાનપરા ચોક સહિતના વિસ્તારમાં કામગીરી છે કરવામાં આવી રહી છે. ત્યારે ખાસ ફરી એક વખત પૂછીશું, શું કહેશો આપ, મહિલાઓ પણ સાથે જોડાયા છે, મુહિમ ચલાવવામાં આવી રહી છે. ખાસ અત્યાર સુધી કેટલા લોકોને પટ્ટા બાંધવામાં આવે છે અંદાજે અને કેટલા લોકોને દિવસ દરમિયાન પટ્ટા બાંધશો આપ?
લગભગ મારે એ પંદરથી વીસ હજાર પટ્ટાનો ટાર્ગેટ છે. અમારી ચાર પાંચ પાંચ છ સંસ્થા બધી ભેગી મળીને અમે સવારથી ચાલુ જ છે. સવારમાં કિસાનપરા ચોકથી અમે ચાલુ કર્યા હતા. અહીંયા દર્શિતાબેન શાહ, સીપી સાહેબ, બધાએ, એસીપી ગઢવી સાહેબ, બધા પોલીસવાળાએ બહુ જ સહકાર આપ્યા અમને બધાને. બધા ભેગા થઈને અમારા લગભગ દોઢસોથી બસો જણા અમે બધી જગ્યા છે, કિસાનપરા ચોક, સિવિલ હોસ્પિટલ, કે કેવી ચોક, કોટેચા ચોક, બધી જગ્યા અમે આના વિતરણ કરીએ છીએ. ત્યાંને આપણા ડોરા ગળા ઉપર નહીં આવે, બહુ સેન્સિટિવ, ગળામાં જરાક ડોરા આવતા જ એક્સિડન્ટ થવાની બહુ. અમે હમણાં જ આવતા હતા કિસાનપરા ચોક આગળ, મારા મોટરસાઇકલ એક જતા હતા, એને તરત આગળ ડોરા આવ્યા. એ ભાઈ ઊભા રહીને તરત જ અમે એને બેનનું બાંધો બધાને કે એવી રીતે અમે બધાએ આ આપણા સવારથી ચાલુ જ છે. અમે બાર એક વાગ્યા સુધી જેટલા છે ત્યાર સુધી અમે ચાલુ રાખશું એને ભાઈ.
લોકોને શું અપીલ કરશો કે લોકોએ શું તકેદારી રાખવાની જરૂર છે અને ખાસ આપ જે અભિયાન કરો છો દર વર્ષે, જે મા વર્ષે પણ ચાલુ છે, તો એમાં પણ લોકો સાથે જોડાય?
હા, એમાં અમે કહીએ છીએ બધા લોકો સાથે જોડાય. ઘરેથી આ પટ્ટાની હોય તો ઘરેથી આપણે મફલર બાંધી નીકળે, લેડીઝો દુપટ્ટા બાંધી નીકળે, એનાથી બહુ ફેર પડે છે. દોરા હોય આપણે બ્રેક મારવાની, આપણે ઊભા રહેવાની, આપણી પાસે ટાઈમ હોય છે, એની હિસાબે એક્સિડન્ટના બહુ ઓછી શક્યતા થઈ જાય છે કે અમે આને એક કે બે જણાની જાન બચાવી શકીએ, અમારી માટે બહુ ઓલા છે એ.
એક અથવા બે વ્યક્તિની પણ જો જાણ બચશે તો તે બહુ સારી બાબત કહેવાશે અને તેટલા માટે જ હાલ અત્યારે અગ્રવાલ સમાજ સાથે અલગ અલગ સમાજના લોકો જોડાયેલા છે કે જે લોકો હાલ અત્યારે રાજકોટ શહેરના વિવિધ જે વિસ્તારો આવેલા છે ત્યાં કહી શકાય કે ગળાની અંદર પટ્ટા બાંધવાની કામગીરી છે તે કરે છે. ખાસ કરીને લોકોને એક સૂચના આપવામાં આવી છે કે જો મહિલાઓ બહાર નીકળતા હોય તો ગળાના ભાગ ઉપર દુપટ્ટો રાખે અને ખાસ જો પુરુષ બહાર નીકળતા હોય તો મફલર રાખે, જેથી કરીને કોઈ પણ વ્યક્તિ છે એ પતંગના દોરાથી ઈજાગ્રસ્ત ન થાય. હાલ અત્યારે અગ્રવાલ સમાજ દ્વારા રાજકોટ શહેરના વિવિધ વિસ્તારોની અંદર કહી શકાય કે આ પ્રકારની મુહિમ છે ચલાવવામાં આવી રહી છે અને લોકો પણ તેને ખૂબ સારો રિસ્પોન્સ આપી રહ્યા છે. કેમેરા પર્સન ગૌતમ લશ્કરી સાથે દિલાવર ચુડેસરા, chandni news, Rajkot.